શિયાળાની ઠંડીમાં હાડકાઓને મજબૂત બનાવે અને કમરના દુખાવાને દૂર કરે તેવો ખૂબ જ ટેસ્ટી એવો આથેલો ગુંદ બનાવીશું. પૂરી રેસીપીની ડિટેલ્સ ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે કે સો ગ્રામ ગુંદમાં કેટલું ઘી નાખવું પરફેક્ટ માપ સાથે ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે અહીંયા સૌથી પહેલાં સો ગ્રામ જેટલો મેં ગુંદ લીધો છે અને નાના એવા મિક્સર જારમાં તેને ટ્રાન્સ એકદમ ફાઇન એવો પાવડર બનાવી લઈશું. અહીંયા તમે જે બાવળીએ મોટો ગુંદ આવે છે તે પણ લઈ શકો છો. હવે અહીંયા મેં કાજુ અને બદામને પણ સારી રીતના ફાઇન એવો પાવડર કરી લીધો છે. અહીંયા તમે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અહીંયા તમારે અખરોટનો ટેસ્ટ ભાવે તો અખરોટ પણ લઈ શકો છો. હવે અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને ઘીને વધારે આપણે ગરમ થવા નથી દેવાનું. ઘી માત્ર મેલ્ટ થાય એટલે કે ઘી પીગળે એટલી જ વાર એને ગેસ પર રહેવા દેશું. જો વધારે ઘી ગરમ થઈ જશે તો ગરમ ગરમ રેડીશું તો આપણે ગુંદ છે એ ફ્રાય થઈ જશે. આપણે અહીંયા ગુંદને ફ્રાય નથી થવા દેવાનો, કાચો જ રાખવાનો છે. એટલે મેલ્ટ થઈ ગયા બાદ પણ એને સારી રીતના ઠંડુ થવા દઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો ઘી છે સારી રીતના પીગળી ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી હવે પાંચ મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. હવે બીજા બધા મસાલા નાખીશું. તો અહીંયા એક મોટા બાઉલ જેટલું એટલે કે સો ગ્રામ જેટલું મેં ડ્રાય ટોપરાનું ખમણ નાખ્યું છે અને બે ચમચી જેટલું સુવાદાણાનો પાવડર લીધો છે. અહીંયા સુવાદાણાને મેં મિક્સર જારમાં સારી રીતના અધકચરો પાવડર પીસી લીધો છે અને ગુંદ ખાવામાં ચોટે નહીં એટલા માટે બેથી ત્રણ ચમચી જેટલી મેં દળેલી ખાંડ નાખી છે અને દોઢસો ગ્રામ જેટલો દેશી ગોળ નાખ્યો છે. અહીંયા દેશી ગોળની જગ્યાએ તમે ભીલી ગોળ પણ લઈ શકો છો. હવે બધી જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને ખૂબ જ સારી રીતના હાથ વડે મિક્સ કરી લઈશું. જો તમને મારી આ આથેલા ગુંદની રેસીપી જરા પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. હવે હાથ વડે મિક્સ થઈ ગયા બાદ અહીંયા બજારમાં મળતા જે કાટલું હોય છે તે બે ચમચી જેટલું મેં કાટલું નાખ્યું છે. અહીંયા તમને જો કાટલાનો ટેસ્ટ વધારે ભાવે તો બે ચમચીથી વધારે પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હવે બધું મિક્સ થઈ ગયા બાદ આપણે ઘી પણ સારી રીતના ઠંડુ થઈ ગયું છે. હવે થોડું થોડું ઘી એડ કરી લઈશું અને હાથ વડે મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવો આથેલો કાચો ગુંદ બનાવવામાં કોઈ ઝાઝો સમય પણ નથી લાગતો અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો ચોક્કસથી આ શિયાળામાં બનાવજો, તમારા સાંધાના દુખાવો અને હાડકાને મજબૂત બનાવે અને કમરના દુખાવામાં પણ ઘણી રાહત આપે છે. અને જે બીજું ઘી વધ્યું હતું તે પણ તેમાં એડ કરી દઈશું અને ખૂબ જ સારી રીતના મિક્સ કરી લઈશું. તો ચોક્કસથી આ શિયાળામાં મારી રીતથી આથેલો ગુંદ બનાવજો, ઘરમાં બધાને ભાવશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આ કાચા ગુંદનો બનાવ્યો છે, ટેસ્ટમાં પણ જરાય નહીં ખબર પડે. હવે આપણે બધું જ મિશ્રણ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે કોઈ પણ એક ડબ્બામાં એને આવી રીતના ટ્રાન્સફર કરી દઈશું અને હાથ વડે પ્રેસ કરી લઈશું કે જેને ગુંદને આથ્યો એટલે કે આવી રીતના ગુંદને આથો આપ્યો કહેવામાં આવે છે. હવે ઉપરથી તમે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અહીંયા મેં બદામની ફ્લેક્સ એડ કરી છે અને ઉપરથી મેં ડ્રાય કોકોનટ પાવડર એડ કર્યું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ખૂબ જ ટેસ્ટી એવો આથેલો ગુંદ કે કાચો ગુંદર બનીને તૈયાર થઈ ગયો છે. કેવી લાગી મારી રેસીપી મને જણાવજો. મારી રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.